નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા નવા વિડીયોમાં. Saurashtra ni rasdhar ઝટો હલકારો. બાયલા ધણીની ઘરનાર સમી શોખભરી સાંજ નમતી હતી. આવતા જન્મની આશા જેવો કોઈ કોઈ તારલો તબકતો હતો. અંધારિયાના દિવસો હતા. એવી નમતી સાંજના ટાણે આંબલા ગામના ચોરા ઉપર ઠાકરની આરતીની વાટ જોવાય છે. નાના નાના અડધા નાગા પૂંગા છોકરાની ઠઠ જામી પડી છે. કોઈના હાથમાં ચાંદા જેવી ચમકતી કાચાની ઝાલરો ઝૂલે છે ને કોઈ મોટા નગારા ઉપર દાંડીનો ઘા કરવાની વાટ જુએ છે. સાકરની એક એક ગાંગડી, ટોપરાની બબે કરસો અને તુલસીના પાનની સુગંધવાળા મીઠા ચરણામૃતની એક એક અંજળી વહેંચાશે એવી આશાએ આ ભૂલકા નાચી રહ્યા છે. બાવાજીએ હજી ઠાકર દ્વારનું બારણું ઉઘાડ્યું નથી. કૂવાને કાંઠે બાવાજી સ્નાન કરે છે. મોટેરાઓ પણ ધાવણા છોકરાને તેડી આરતીની વાટે ચોરાની કોર ઉપર બેઠા છે. કોઈ બોલતું નથી. અંતર આપોઆપ ઊંડા જાય એવી સાંજ નમે છે. આજે તો સંધ્યા જરાય ખીલી નથી. એક જણે જાણે સંધ્યા ન ખીલવી એ મોટું દુઃખ હોય એવે હળવેથી સંભળાવ્યું. દ્રશ્ય જ જાણે પડી ગઈ છે. બીજાએ અફસોસમાં ઉમેરો કર્યો, કળજુગ કળજુગ રચ્યું. કળજુગમાં કોળતી નથી ભાઈ, ક્યાંથી કોળે? ત્રીજો બોલ્યો તો ને ઠાકોરજીની મૂર્તિનું મુખારવંદ પણ હમણાં કેવી ઝાંખપ બતાવે છે. દસ વર્ષ ઉપર તો શું તેજ કરતું હતું. ચોથે જણે કહ્યું. ચોરામાં ધીરે ચાંદે ને અંધમીસી આંખે બુઢાઓ આવી વાતે વળી ગયા. તે ટાણે આંબલા બજાર સોસરવા બે માનવી ચાલી આવે છે. આગળ આદમી ને પાછળ સ્ત્રી છે. આદમીની ભેટમાં તરવાર અને હાથમાં લાકડી છે. સ્ત્રીના માથા ઉપર મોટું એક પોટકું છે. પુરુષ તો એકદમ ઓળખાય એવો નહોતો, પણ રજપૂતાણી એના પગની ગતિ ઉપરથી ને ઘેરદાર લેંઘાની લપેટેલ ઓઢણા ઉપરથી હસતી ન રહે. રજપૂતે જ્યારે ડાયરાને રામ રામ ન કર્યા ત્યારે ગામ લોકોને લાગ્યું કે કોઈ અજાણ્યા પંથકનો વટે માર્ગો હશે. ડાયરે એને ટપાર્યો, બા રામ રામ. રામ તોસડો જવાબ દઈને મુસાફર ઝટપટ આગળ ચાલ્યો. પાછળ પોતાની પેનીઓ ઢાંકતી ગ્રાસણી ચાલી જાય છે. એકબીજાના મોં સામે જોઈને ડાયરાના માણસોએ સાથ કર્યો, અરે ઠાકોર, આમ કેટલે જવું છે? આઘે રાગે જવાબ મળ્યો, તો તો ભાઈ રાત અહીં જ રોકાઈ જાવ ને.
કા કેમ તાણ કરવી પડે છે બા? મુસાફરે કતરાઈને વાંકી જીભ ચલાવી. બીજું તો કાંઈ નહીં, પણ અછુર ઘણું થઈ ગયું છે ને વળી ભેળા બાય માણસ છે, તો અંધારામાં ઠાલું જોખમ સીધને ખેડવું. વળી અહીં ભાણે ખપતી વાત છે, શું ભાઈયું છે માટે રોકાઈ જાવ ભા. મુસાફરે જવાબ દીધો. બાવડાનું બળ માપીને જ મુસાફરી કરું છું ઠાકોરો, મરદોની વળી અસુર કેવા, હજી તો કોઈ વળિયો દેખાયો નથી. તાણ કરનારા ગામ લોકોના મોં ઝંખવાણા પડી ગયા. કોઈએ કહ્યું કે ઠીક, મરવા દ્યો એને. રજપૂતને રજપૂતાણી ચાલી નીકળ્યા.